નમસ્કાર ભક્તો, જય શ્રી કૃષ્ણ. ભક્તો, તમારું ફરી એકવાર અમારી ચેનલ પર સ્વાગત છે. ભક્તો, સાચી શ્રદ્ધાભાવથી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. આપણા હિન્દુ ધર્મમાં કોઈ પણ સ્ત્રીના એક કરતાં વધુ પતિ હોવાનું ખોટું માનવામાં આવે છે, પણ તેમ છતાં આજથી ઘણા વર્ષો પહેલા મહાભારત યુગમાં દ્રૌપદીએ પાંચ પુરુષો સાથે વિવાહ કર્યો હતો. એવામાં વિચારવાની વાત એ છે કે આખર એ સમયે એવી કઈ મજબૂરી આવી પડી હતી કે દ્રૌપદીએ પાંચ પુરુષો સાથે વિવાહ કરવો પડ્યો હતો. અને સૌથી મહત્વનું એ કે દ્રૌપદીએ પોતાના પાંચ પતિઓ સાથે પત્ની ધર્મ કેવી રીતે નિભાવ્યો? દોસ્તો, દ્રૌપદી સાથે જોડાયેલા આવા ઘણા પ્રશ્નો છે જે તેના ચરિત્ર પર પ્રશ્નચિહ્ન લગાવે છે. જો તમે પણ દ્રૌપદીના જીવન સાથે જોડાયેલા રહસ્યો જાણવા માંગો છો તો વિડીયોમાં અંત સુધી જરૂર રહેજો. વિડીયો ખૂબ જ રસપ્રદ હોવાનો છે, એટલે હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારી વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો શરૂઆત કરીએ. ભક્તો, મહાભારત પ્રમાણે દ્રૌપદીના જન્મ પહેલા દ્રૌપદીના પિતા રાજા દ્રુપદ અને ગુરુ દ્રોણાચાર્ય વચ્ચે એક ઘમાસાણ યુદ્ધ થયું હતું. આ યુદ્ધમાં ગુરુ દ્રોણાચાર્યએ રાજા દ્રુપદને હરાવીને તેમના અડધા રાજ્ય પર કબજો જમાવી લીધો હતો. યુદ્ધમાં હારેલા રાજા દ્રુપદે ગુરુ દ્રોણાચાર્ય પાસેથી બદલો લેવા માટે પુત્ર પ્રાપ્તિની ઈચ્છાથી એક મહાયજ્ઞનું આયોજન કર્યું. તે સમયે યજ્ઞની વેદીના મધ્ય ભાગમાંથી એક પુત્ર સાથે એક અનન્ય સુંદરી કુંવારી કન્યા પણ પ્રગટ થઈ. એ કન્યાની આંખો કમળ જેવી, વાળ ગુચ્છાદાર અને રંગ સાંવલો હતો. બ્રાહ્મણોએ જ્યારે એ દિવ્ય કન્યાને જોઈ તો કહ્યું કે આ કન્યા રૂપવાન હોવા સાથે કૃષ્ણની છે, એટલે તેનું નામ કૃષ્ણ થશે. દ્રૌપદી એટલા માટે પણ દ્રૌપદી કહેવાય કારણ કે તે રાજા દ્રુપદની પુત્રી તરીકે જન્મી હતી. દોસ્તો, રાજા દ્રુપદના મનમાં દ્રોણાચાર્ય પ્રત્યે જબરદસ્ત નફરત હતી અને એ જ નફરતની ભાવનાને તેમણે બાળપણથી દ્રૌપદીના મનમાં પણ કૂટકૂટ ભરી દીધી હતી. દ્રૌપદી પણ રાજા દ્રુપદની જેમ બદલાની આગમાં બળી રહી હતી અને મનોમન એવી તરકીબો વિચારતી રહેતી કે જેથી તે પોતાના પિતાના અપમાનનો બદલો દ્રોણાચાર્ય પાસેથી લઈ શકે. પણ દ્રોણાચાર્ય હસ્તિનાપુર રાજ્યના સંરક્ષણમાં હતા. દ્રોણાચાર્યને નીચા દેખાડવા માટે રાજા દ્રુપદને એક શક્તિશાળી ગઠબંધનની જરૂર હતી, એટલે જ્યારે દ્રૌપદી વિવાહ યોગ્ય થઈ ત્યારે રાજા દ્રુપદે દ્રૌપદીના સ્વયંવરનું આયોજન કર્યું. જો કે કૃષ્ણ જાણતા હતા કે ધર્મની સ્થાપના માટે દ્રૌપદીનો વિવાહ અર્જુન સાથે થવો જરૂરી છે, એટલે દ્રૌપદીના સ્વયંવર પહેલા જ તેઓ રાજા દ્રુપદના મહેલમાં આવીને રહેવા લાગ્યા હતા. કહેવાય છે કે આ દરમિયાન દ્રૌપદીની ભગવાન કૃષ્ણ સાથે ખૂબ સારી મૈત્રી થઈ ગઈ હતી.
એટલે કે દ્રૌપદીએ ભગવાન કૃષ્ણ સાથે વિવાહ કરવાની ઈચ્છા પણ દર્શાવી હતી, જેના પર શ્રી કૃષ્ણએ એમ કહીને ઇનકાર કરી દીધો હતો કે તે ફક્ત એવી સ્ત્રી સાથે જ વિવાહ કરશે જે તેમના લક્ષ્ય પ્રત્યે પૂર્ણ રીતે સમર્પિત હશે, એટલે કે ધર્મ સ્થાપનાના કાર્યમાં તેમનો પૂરો સાથ આપશે. એ સ્ત્રીની કોઈ પણ સૈન્ય કે રાજકીય મનસા ન હોવી જોઈએ. કહે છે કે તે વખતે ભગવાન શ્રી કૃષ્ણએ દ્રૌપદીને ખુશ કરવા માટે એમ પણ કહ્યું હતું કે તું એક મહાન સ્ત્રી છે, તારા જેવી મહાન સ્ત્રીનો હું યોગ્ય નથી. દોસ્તો, જ્યારે દ્રૌપદીના સ્વયંવરનું આયોજન થયું ત્યારે તે વખતે પાંચેય પાંડવ યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, નકુળ અને સહદેવ બ્રાહ્મણ વેશમાં વનવાસ કાપી રહ્યા હતા. તેઓ પોતાની માતા સાથે એક ગરીબ કુંભારના ઘરે રહેતા હતા અને ભિક્ષા પર જ જીવન વ્યતીત કરતા હતા. જે દિવસે દ્રૌપદીનો સ્વયંવર હતો એ દિવસે પણ પાંચેય પાંડવ બ્રાહ્મણ વેશમાં ભિક્ષા માંગવા નીકળ્યા હતા. ત્યારે તેમને ક્યાંક દ્રૌપદીના સ્વયંવરની ખબર પડી. ત્યારે અર્જુને પોતાના ભાઈઓને સ્વયંવરમાં ભાગ લેવાની ઈચ્છા દર્શાવી, જે પછી પાંચેય પાંડવ બ્રાહ્મણ વેશમાં જ સ્વયંવરમાં પહોંચી ગયા. અહીં સ્વયંવરની શરત પ્રમાણે જે કોઈ ધનુર્ધર ઉપર ફરતી માછલીની પર છાયાને નીચે પાણીમાં જોઈને તેની આંખને વિંધશે તેના ગળામાં માળા પહેરાવીને દ્રૌપદી તેની સાથે વિવાહ કરશે. અર્જુન એક શ્રેષ્ઠ ધનુર્ધર હતા, એટલે તેમણે માછલીની આંખ વિંધીને સ્વયંવરની શરત જીતી લીધી અને દ્રૌપદીને પોતાની પત્ની બનાવીને તેને પોતાની સાથે આશ્રમમાં લઈ આવ્યા. હવે અહીં તમારામાંથી ઘણાના મનમાં આ પ્રશ્ન આવતો હશે કે જ્યારે સ્વયંવરમાં દ્રૌપદીને અર્જુને જ જીતી હતી અને દ્રૌપદીનો વિવાહ અર્જુન સાથે થયો હતો, તો પછી તે પાંચેય પાંડવોની પત્ની કેવી રીતે બની? વાસ્તવમાં એવું બન્યું કે જ્યારે અર્જુન સહિત બાકીના પાંડવો દ્રૌપદીને લઈને આશ્રમ પરત ફર્યા ત્યારે તે વખતે કુંતી રસોઈ બનાવી રહી હતી. અર્જુને દરવાજા પર જ ઊભેલી કુંતીને કહ્યું, માં જુઓ અમે શું લાવ્યા છીએ. ત્યારે કુંતીએ બિના જોયે જ કહી દીધું કે જે કંઈ પણ લાવ્યા હો તે પાંચેય ભાઈઓ વચ્ચે વહેંચી લેજો. અહીં કુંતીની પણ કોઈ ભૂલ ન હતી, કારણ કે રોજ પાંડવો દિવસભર ભિક્ષા માંગીને જે કંઈ મળતું તેને તેઓ પોતાની માતા કુંતી સમક્ષ લાવીને મૂકી દેતા, જેને કુંતી બધામાં સરખે ભાગે વહેંચી દેતી. એટલે દરરોજની જેમ તે દિવસે પણ જ્યારે અર્જુન દ્રૌપદીને લઈને આવ્યા અને માતાને કહ્યું કે માં જુઓ આજે અમે તમારા માટે શું લાવ્યા છીએ, તો તે દરમિયાન કુંતી ઘરના કામમાં વ્યસ્ત હતી, એટલે તેમણે બિના જોયે જ કહી દીધું કે જે કંઈ લાવ્યા હો તેને પાંચ ભાઈઓ વચ્ચે સરખે ભાગે વહેંચી લેજો.
જો કે માતાની આ વાત સાંભળીને બધા પાંડવ ભાઈઓ સ્તબ્ધ થઈ ગયા અને જ્યારે કુંતીને પણ એકદમ શાંતિ લાગી તો તેમણે પાછળ વળીને જોયું અને તેમને પોતાની ભૂલનો અહેસાસ થયો. તેમણે પોતાના પુત્ર યુધિષ્ઠિરને કહ્યું કે એવો કોઈ ઉપાય કાઢો કે જેથી દ્રૌપદીનું કોઈ અનર્થ ન થાય અને મારા મોઢે નીકળેલી વાત જૂઠી ન થાય. જો કે જ્યારે યુધિષ્ઠિર પણ આનો ઉકેલ ન કાઢી શક્યા ત્યારે પાંડવો માતાની વાતનું માન રાખતા દ્રૌપદી સાથે વિવાહ કરવા તૈયાર થઈ ગયા. પણ જ્યારે આ વાતની ખબર રાજા દ્રુપદને પડી તો તેઓ ખૂબ ચિંતિત થઈ ગયા. રાજા દ્રુપદની ચિંતા દૂર કરવા માટે મહર્ષિ વ્યાસે રાજા દ્રુપદને દ્રૌપદીના પૂર્વજન્મની કથા કહી. મહર્ષિ વ્યાસે જણાવ્યું કે દ્રૌપદી પોતાના પૂર્વજન્મમાં એક આર્ષ કન્યા હતી. તે રૂપવતી હોવા સાથે ગુણવતી અને સદાચારી પણ હતી, પણ પૂર્વજન્મના કેટલાક કર્મોને કારણે દ્રૌપદીનો વિવાહ ન થઈ શકતો હતો. એટલે દ્રૌપદીએ ભગવાન શિવની ઘોર તપસ્યા કરી અને આ તપસ્યાથી પ્રસન્ન થઈને શિવજીએ દ્રૌપદીને મનવાંછિત વરદાન માંગવા કહ્યું. ત્યારે દ્રૌપદીએ વિચાર્યું કે એક વરદાનથી તેની બધી ઈચ્છાઓ પૂરી નહીં થાય, એટલે તેણે ગોળ ગોળ વાતો કરીને મહાદેવ પાસેથી વરદાન માંગ્યું. દ્રૌપદીએ મહાદેવને કહ્યું, હે પ્રભુ, મારો વિવાહ એવા વ્યક્તિ સાથે થાઓ જે ધર્મનો સૌથી મોટો જાણનાર હોય, જે સૌથી વધુ બળવાન હોય, જે કોઈ વિદ્યામાં નિપુણ હોય, જેને નક્ષત્રોનું જ્ઞાન હોય અને જે સૌથી વધુ સુંદર હોય. દ્રૌપદીએ ચતુરાઈ દાખવીને અહીં પાંચ વરદાનને એક જ વરદાન બનાવીને માંગી લીધા. જો કે મહાદેવ દ્રૌપદીના મનની વાત સમજી ગયા હતા, પણ તેમણે દ્રૌપદીને પહેલેથી જ મનવાંછિત વરદાન આપવાનું વચન આપી દીધું હતું. એટલે મહાદેવે દ્રૌપદીને કહ્યું કે તારી ચતુરાઈ મેં સારી રીતે સમજી લીધી છે, એટલે હવે તને આગલા જન્મમાં એક નહીં પાંચ પતિ મળશે. આ સાંભળીને દ્રૌપદી ચિંતિત થઈ જાય છે અને મહાદેવને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, હું તમારી કૃપાથી ફક્ત એક જ પતિ માંગુ છું. તેના પર શિવજીએ કહ્યું કે મારું વરદાન વ્યર્થ નહીં જાય, એટલે તને પાંચ પતિ પ્રાપ્ત થશે. ભગવાન શિવના વરદાન સ્વરૂપે દ્રૌપદીને આ જન્મમાં પાંચ પતિ પ્રાપ્ત થયા. દોસ્તો, આ કથા સાંભળ્યા પછી રાજા દ્રુપદ પોતાની દીકરી દ્રૌપદીનો વિવાહ પાંચે પાંડવો સાથે કરવા રાજી થઈ જાય છે. જો કે દ્રૌપદી હજુ પણ પાંચે પાંડવો સાથે વિવાહ કરવા તૈયાર ન હતી, પણ પછી દ્રૌપદી એ શરત સાથે તૈયાર થઈ ગઈ કે પાંચે પાંડવ ભાઈઓ આગળ જઈને જેની સાથે પણ વિવાહ કરી શકે છે, પણ રાણીનું સ્થાન ફક્ત દ્રૌપદીને જ મળશે. કહેવાય છે કે દ્રૌપદીની આ શરત માનવા પાંડવો તૈયાર થઈ ગયા હતા. જે પછી સૌથી પહેલા દ્રૌપદીનો વિવાહ સૌથી મોટા ભાઈ યુધિષ્ઠિર સાથે કરવામાં આવ્યો અને તે રાત્રે દ્રૌપદીએ યુધિષ્ઠિર સાથે પોતાનો પત્ની ધર્મ નિભાવ્યો. તેના આગલા દિવસે દ્રૌપદીનો વિવાહ ભીમ સાથે થયો.
દ્રૌપદીએ ભીમ સાથે પણ પોતાનો પત્ની ધર્મ નિભાવ્યો. આ રીતે દ્રૌપદીની શાદી બાકીના ભાઈઓ સાથે પણ કરવામાં આવી અને બધા સાથે તેણે પોતાનો પત્ની ધર્મ નિભાવ્યો. હવે અહીં વિચારવાની વાત એ છે કે જ્યારે દ્રૌપદીનો વિવાહ સૌથી પહેલા યુધિષ્ઠિર સાથે થયો અને તેણે તેમની સાથે પત્ની ધર્મ નિભાવ્યો, તો પછી બાકીના પાંડવ ભાઈઓ સાથે દ્રૌપદીએ પત્ની ધર્મ કેવી રીતે નિભાવ્યો? તો દોસ્તો, વાસ્તવમાં દ્રૌપદી દરેક વખતે પત્ની ધર્મ નિભાવવામાં સમર્થ હતી, કારણ કે દ્રૌપદીને મહર્ષિ વેદવ્યાસ તરફથી આજીવન કૌમાર્ય એટલે કે કુંવારી રહેવાનો આશીર્વાદ મળેલો હતો. એટલે જ્યારે પણ દ્રૌપદી પાંડવોમાંથી કોઈ એક ભાઈ સાથે સમય વિતાવીને બીજા ભાઈ પાસે જતી તો દ્રૌપદી ફરીથી કુંવારી થઈ જતી. કહે છે કે પાંચેય પાંડવોના વિવાહ પછી એક દિવસ દેવર્ષિ નારદ પાંડવોને મળવા આવ્યા અને પાંડવોના ભવિષ્યને લઈને ચિંતા વ્યક્ત કરતા ધર્મરાજ યુધિષ્ઠિર અને બાકીના પાંચેય પાંડવોને કહે છે કે દ્રૌપદી તમે પાંચ ભાઈઓની પત્ની છે, એટલે તમારે દ્રૌપદીને લઈને નિયમ બનાવી લેવો જોઈએ કે કયો ભાઈ કેટલો સમય દ્રૌપદી સાથે વિતાવશે. નારદ મુનિની આ વાત સાંભળીને ધર્મરાજ યુધિષ્ઠિરે કહ્યું, હે પ્રભુ, અમે પાંચ ભાઈઓમાં આજ દિન સુધી દ્રૌપદીને લઈને ક્યારે કોઈ મનદુખ નથી થયું અને મને પૂરી આશા છે કે ભવિષ્યમાં પણ એવું કંઈ નહીં થાય, પણ અમે તમારી વાત ટાળી શકીએ નહીં, એટલે હું દ્રૌપદીને લઈને આજથી જ નિયમ બનાવીશ. મહર્ષિ નારદના જતા પછી ધર્મરાજ યુધિષ્ઠિર નિયમ બનાવે છે કે દ્રૌપદી દર વર્ષે પાંડવોમાંથી ફક્ત એક જના સાથે સમય વિતાવશે, એટલે કે દ્રૌપદી એક વર્ષ સુધી ફક્ત એક પાંડવની પત્ની બનીને રહેશે. સાથે જ જે સમયે દ્રૌપદી પોતાના કક્ષમાં કોઈ એક પાંડવ સાથે હશે તે વખતે તેમના કક્ષમાં કોઈ બીજો પાંડવ પ્રવેશ નહીં કરે. જો કોઈ પાંડવ ભૂલથી પણ આ નિયમ તોડે તો તેને સજા સ્વરૂપે એક વર્ષ સુધી વનમાં જઈને બ્રહ્મચર્ય પાળતા વિતાવવું પડશે. કહેવાય છે કે એક વખત અર્જુને એક બ્રાહ્મણની મદદ કરવા માટે અનિચ્છાએ પણ દ્રૌપદીના કક્ષમાં પ્રવેશ કરી લીધો. તે વખતે દ્રૌપદી પોતાના કક્ષમાં ધર્મરાજ યુધિષ્ઠિર સાથે હતી. જો કે અર્જુને ધર્મરાજ યુધિષ્ઠિરના નિયમનું ધર્મ પાળવા માટે જ તોડ્યો હતો, પણ તેમ છતાં અર્જુન યુધિષ્ઠિરની વાતનું માન રાખીને વનવાસે ચાલ્યા ગયા. આજે ભલે લોકોમાં મોટા નાનાનો લેશમાત્ર પણ લિહાજ ન હોય, પણ દ્વાપર યુગમાં પોતાના મોટાની વાતનું માન રાખવું દરેક વ્યક્તિનું કર્તવ્ય હતું અને એટલે જ પાંચેય પાંડવોએ ધર્મના માર્ગે ચાલતા હંમેશા પોતાના મોટાઓની વાતનું માન રાખ્યું. દોસ્તો, આ વિડીયોમાં આટલું જ. આશા છે તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે. જો હા તો વિડીયોને લાઈક કરજો અને આવી જ બીજી માહિતીઓ માટે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ.